નમસ્કાર હું નિલેશ કુંભાણી બોડી મંડળના કોન્ટેક્ટમાં હતો બાબુભાઈ માંગીયા સાથે મારા વાત થઈ હતી આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળે મારા પરિવાર સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે આપણે કાંઈ કરવાની જરૂર નથી તો એનો સાથ સહકાર લઈ એપ્લિકેશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવાના છો ત્યારે તોના ઇશારે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘી આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂત થયો ત્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા કોંગ્રેસના મેન મેન આગેવાનો અહીંના નેતાઓ પોચે મારા રથમાં પણ બેસવા માટે ત્યાર નહોતા મારી સાથે જોડાતા નહોતા અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય તો વીસ તારીખ પહેલા તમે બુથ ઉપર કોણ બેસવાના છે એના નામ નંબર વિગત મોકલો ત્યારે અહીંના જે ચૂંટણી લડેલા હતા જે હોદ્દેદારો હતા એમને અમે કહેતા હતા કે આપણે બુથની વિગતો દેવાની છે ત્યારે એક પણ એ બુથ આપ્યા નહોતા કાર્યકર્તાઓ જે કામ કરતા હોય કાર્યકર્તાઓ જે બુથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પહેલાં ભાજપ સાથે બેસી ગયા હતા અને એક પણ અમારી સભામાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા ત્યારે ખાલી વિરોધ કરવા દેહી ગયા છે અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો તો પ્રસાર પણ હું એકલો કરતો તો બે હજાર સત્તરમાં મારી ટિકિટ આવી કપાઈ ગઈ ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરોધ નિવેદન આપો કોઈપણ મેં કોંગ્રેસને કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન કરતું નથી કઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવતી તો તમે કાર્યાલય બંધ કરી ગયો બંધ કરો સભાઓ ઓછી ગયો ત્યારે અમારા સાથે જ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને સત્યાવીસો સત્યાવીસો મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો રેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાસા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું કે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા તો કોંગ્રેસની સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવા ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ઘણા ગાથા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા સિવાય કે એક બે આગેવાન અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા કોંગ્રેસના આગેવાનો નેતાઓ કોના દબાવ આવવાથી કોણે ખોડ્યા હતા અને મારી સભાઓમાં કે સ્ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર એમાં નહોતા આવતા મિની બજારની સભામાં નહોતા આવતા મોટા વરાસા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા માનગઢ શો ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા સભાઓ લેતા હતા ક્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા હતા આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો ક્યારે હું કે તો આપણે લીલિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોના કોર્પોરેટરોને સાથે રાખવા પડે એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે તો ક્યારેક કોંગ્રેસના અહીંયા ઘણી જાતે નેતાઓ એમનો વિરોધ કરતા હતા એમની સાથે મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભાઓમાં મારી સાથે આવો તો એમણે કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે હું અમરેલીની તારીખ પછીની તારીખ લઈ જઉં ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી ત્યારે મારો ફોન નહોતો ઉસકાવતા મેં મોડી મંડળને જાણ કરી પ્રતાપભાઈ દુધાતને કહ્યો કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત કોંગ્રેસને જીવતી રાખવામાં વરાસા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલ્લી હતી અને ખુલ્લી રાખી હતી હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કંઈ નુકસાન થાય આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવા મને મોટી મને તો ઉત્તર